હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે આપણે શોર્ટમાં વાત કરવાના છીએ કે એક જ નિંદામણ નાશક દવા જે ચાર પાકમાં ચાલે અને આપણે એક જ પડામાં, એક જ ભાગમાં ચાર પાકનું વાવેતર કરેલું છે. તો એક જ દવાથી આપણે કયું કયું નિંદામણ સાફ કરશું અને જે ચાર પાક છે એમાં એક પણ પાકને કંઈ જ ન થાય, તો એ કઈ દવા આપણે છાંટશું એનો તમામ પ્રકારની માહિતી આપણે આપણો ચેનલમાં ફૂલ વિડીયો આપણે ફાઇનલી આવી ગયેલો છે. જો નીચે Kishan Mitro Lilapur લખેલો દેખાય, એની નીચે ક્લિક કરીને ફૂલ વિડીયો ફાઇનલી તમે મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, ફૂલ વિડીયો જોવા માટે આપણે તમે રાહ કોની જોવો છો? તો નીચે ક્લિક કરી અને એમાં પૂરી માહિતી આપેલી છે કઈ દવા છે અને આપણે એમાં કયા કયા પાકની અસર નહીં કરે એની તમામ પ્રકારની માહિતી આપેલી છે. તો કયા પાક છે એ હું તમને આ શોર્ટમાં જણાવી દઉં. એક છે મિત્રો દાડમ, તમે જોઈ શકો છો. અને મિત્રો બીજા છે દાડમના બેડમાં તલ, અને ત્રીજી છે મિત્રો આપણે મગફળી, અને ચોથી છે આપણે કપાસ પારે, વટલા બેડના પારે કપાસ, આપણે બે વટલો પારે અને બેડ દાડમના બેડમાં તલ અને દાડમ. તો દાડમ, તલ, મગફળી અને કપાસ, આ ચાર પાક છે મિત્રો. તો એમાં આપણે કઈ નિંદામણ નાશક દવા છે જે હાવ નામથી નુકસાન ન કરે એ આપણે ખાસ કરીને વિડીયો બનાવેલો છે. અને આપણે આ ચાર પાક હોય એનો પણ વિડીયો ફાઇનલી બનાવશું, કઈ રીતનું વાવેતર કરેલું છે અને એની શું શું પદ્ધતિ કરેલી છે વાવેતર માટેની. તો બસ આજે શોર્ટમાં એટલું. તો ફૂલ વિડીયો જોઈ અને તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો. બસ શોર્ટમાં આટલું જ.